દેશના ઘણા રાજ્યોમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. ખેતરોમાં કાપેલો ડાંગરનો પાક વરસાદમાં ભીંજાઈ ગયો અને નાશ પામ્યો છે. ત્યારે જોઈએ ખેડૂતોની સમસ્યા શું છે અને ખેડૂતો સરકાર પાસે શું માંગણી કરી રહ્યા છે.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોના સપના ઉપર પાણી ફરી વળ્યો છે, કારણ કે ડાંગરનો પાક જ્યારે કાપીને તેઓ એક જગ્યાએ ભેગો કર્યો છે ત્યારે વરસાદ પડતા આ પાક છે, જોઈ શકો છો આપ, આ પાણીમાં ભીનાઈ ચૂક્યો છે અને આ ખેડૂતોને નુકસાન થયો છે. આ સુખાવા માટે પાક અહીંયા મૂકવામાં આવ્યું હતું ડાંગરનું અને એ હવે પાણી વરસતા આ અને પાણીમાં ભીજાઈ ચૂક્યો છે. હવે આ જે નુકસાની છે આ ખેડૂતોને થઈ છે અને આપ જાણો જ છો કે જે રીતે ખેડૂતોને કોઈ પણ પાક તૈયાર થાય ત્યારે કુદરત પણ એનાથી નારાજ થઈ જતી એવું લાગતું હોય છે, કારણ કે વરસાદ પણ ત્યારે જ પડે છે. આ જે સમગ્ર વિસ્તાર છે ભેંસાણ ગામ છે, જે ઓલપાડ તાલુકામાં આવે છે અને જે ઓલપાડ ગામના ભેંસાણમાં આ તસવીરો છે, આપ જોઈ શકો છો. ડાંગરનો જે પાક છે જે ખેડૂતો દ્વારા અહીંયા મૂકવામાં આવ્યો હતો અને વરસાદ પડતા આ ભીનાઈ ચૂક્યો છે, નુકસાન થયો છે. ગામના ખેડૂતો અમારી સાથે છે, એની સાથે વાત કરીશું તેઓ શું કરી રહ્યા છે. શું નામ છે આપનું?
ભાવિકભાઈ.
ભાવિકભાઈ, આ વરસાદ પડતા કેવો નુકસાન થયું છે અને સરકાર પાસે શું અપેક્ષાઓ?
વરસાદ પડતા, કમોસમી વરસાદ પડતા અમને લાખો રૂપિયાનું નુકસાન છે. પણ સરકાર પાસે થોડીક અપેક્ષા રાખીએ છીએ, જેમ દર વખતે રાખીએ છીએ તેમ આપણે આફેરી પણ રાખીએ છીએ. હવે સરકાર શું કરે છે એ અમારે જોવું છે.
તો કેટલા નુકસાન થયું છે એ ગામની વાત કરીએ, કેમ કે વરસાદ તો દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં બધે જગ્યા છે.
હવે ગામની વાત કરો ને તો પણ કોઈ આંકડો આવે એવું નથી, કારણ કે સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર સૌથી મોટું વાવેતર હોય તો ડાંગરનું વાવેતર છે, જે અહીંયાથી પૌવા બનાવે છે.
હમ હમ
હવે અમારા જ ગામની વાત કરો તો હેક્ટરોમાં વાવણી છે. હવે એ જોતાં અમે વીસ ટકા ખેડૂતને નુકસાન ગણો ને તો પણ કરોડોમાં નુકસાન છે.
હમ તો સરકાર પાસે શું અપેક્ષા છે, કારણ કે કમોસમી વરસાદ છે?
સરકાર સરકાર એમના સરકારી અધિકારીઓને મોકલે, સર્વે કરે, જાણે જાણે ને જોઈને એ લોકો અમને જે વળતર થતું હોય અમારા હકનું એ અમને આવે ને આવું ના કરવાથી અમે દેવાદાર થઈ જઈશું.
તો બિલકુલ બીજા એક ભાઈ છે, શું નામ છે કાકા આપનું?
રમેશભાઈ બાબરભાઈ પટેલ.
રમેશભાઈ, કઈ રીતનું નુકસાન છે આપને અને શું કેવું છે આ કમોસમી વરસાદને લઈને?
કમોસમી વરસાદને લીધે અમને ઘણું નુકસાન છે. હજુ તો અમે દસ તારીખ પછી વાવણી એ ભાત ડાંગર કાટવાનું ચાલુ કર્યું છે. આ જૂનની પાંચ લગી ચાલે એવું છે. હજુ અમારે ત્યાં ચાલીસ ટકા જેટલું ભાત કપાયું છે, બાકીનું હજુ બધું ડાંગર ઊભું છે.
હમ
ને વરસાદની આગાહી પ્રમાણે જો આવું જો થાય ને તો અમારે સિત્તેર ટકા જેટલું નુકસાન તો થઈ જ જાય. હા,
અચ્છા, તો સરકાર, કેમ કે વરસાદ તો પડતો જ રહે, સરકાર અગાઉ કોઈ રાહત આપી હોય કે આ વર્ષે કોઈ અપેક્ષા ખરી?
સરકાર અમારી પાસે ગયા વર્ષે બી ગામ સેવક અમારી પાસે એ કરી ગયેલા, ફોર્મ આવેલું, સાતબારને નકલ આવેલું, બધું જ આપેલું, છતાં સહાય કોઈ અમને આપી નથી.
અચ્છા, ગયા વર્ષે બી નુકસાન થયું હતું,
હા હા, ગયું ગયા વર્ષે બી નુકસાન થયેલું, ફોર્મ બી ભરાવેલા અમારી પાસે ગામ સેવકે, અમને કશું નુકસાન આપવામાં આવ્યું નથી.
તો આ વર્ષે અપેક્ષા છે, લાગે છે મળશે કઈ કે નુકસાન ભોગવવું પડશે?
હવે તો હે એવું તો જો આપે તો સારું, નહીં તો નુકસાન દેવાદાર ખેડૂતને બનવું પડે એવું છે.
તો બિલકુલ વેદના સમજી શકાય છે કે ખેડૂતોને કઈ પ્રકારની વેદના છે અને આ વેદના કેમેરા પર બી આપ જોઈ શકો છો. અહીં આ ખેતરોમાં જે ડાંગરનો પાક અહીંયા મૂકવામાં આવ્યો હતો એ પણ આપ જોઈ શકો છો, પાણીમાં ભીજાઈ ચૂક્યો છે અને તસવીરોના માધ્યમથી હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને ગામના જે લોકો છે જેમનું પાક અહીંયા મૂકવામાં આવ્યો હતો એ લોકો હવે અહીંથી ભરી ભરીને ટ્રેક્ટરના માધ્યમથી અલગ લઈ જઈ રહ્યા છે. તો ભેસાણ ગામની આ તસવીરો છે અને ભેસાણ ગામની અંદર આપ જોઈ શકો છો કે આ કાદવ કીચડ થઈ ચૂક્યો છે અને કાદવ કીચડમાં જે એને ડાંગર મૂકવામાં આવ્યો હતો એ પણ આમાં બરબાદ થઈ ચૂક્યો છે. ખેડૂતો આપણી સાથે વાત કરતા જણાવી રહ્યા છે કે એમને નુકસાન થયો છે, સરકાર પાસે એક અપેક્ષાઓ ખરી, પણ ગયા વર્ષે પણ સરકાર દ્વારા જે ડાંગ જે રાહત આપવાની વાત કરવામાં આવી હતી તે પણ આપવામાં આવી ન હતી. તો આ વર્ષે પણ અપેક્ષાઓ તો ખરી, પણ સરકાર આપશે કે કેમ એક સવાલ છે. તો આ એક દર્દનાક તસવીરો છે, કુદરતનો આ કહેર છે, કુદરતની આ માર છે કે ખેડૂતો આ નુકસાન ભોગવી રહ્યા છે અને સમગ્ર આપ જોઈ શકો છો આખો કાદવ કીચડવાળો આ ડાંગર થઈ ચૂક્યો છે. સમગ્ર surat જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ ગામોમાં ખેડૂતો દ્વારા આવી રીતે જે ડાંગર, કેમ કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ડાંગરની ખેતી કરવામાં આવે છે અને ડાંગરના અત્યારે પાક જે કપાઈને એક એક જગ્યા મૂકવામાં આવે છે. કેટલાક ખેડૂતો સુકાવા માટે, કેમ કે ડાંગર જ્યારે કપાય તો સુકાવા માટે પણ એ અલગ અલગ જગ્યા રાખતા હોય છે. તો આવી જ રીતે રાખવામાં આવ્યું હતું ને અહીં આ ગામમાં જે પણ જગ્યા આ ડાંગર રાખવામાં હતું વરસાદનું પાણી ભરાતા નુકસાન થયું છે. હવે સરકારને આ લોકોની મદદ કરવાની જરૂર છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.